હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. મારી રસોઈમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું ભરેલા રીંગણનું શાક અથવા રવૈયાનું શાક. એ પણ આપણે આજે કુકરમાં બનાવશું, જે પાંચ મિનિટમાં જ તૈયાર થઈ જશે, તે પણ નવી જ રીતે. તો ચાલો તે માટેની આપણે સામગ્રી જોઈ લઈએ. તો તે માટે અહીં મેં પાંચ રીંગણ લીધા છે, એક ટામેટું લીધું છે, અડધી વાટકી કોથમીર લીધી છે, બે ચમચી તલ લીધા છે, બે ચમચી મરચું ખાંડેલું લીધું છે, ત્રણ ચમચી શિંગદાણા લીધા છે, સ્વાદ અનુસાર મીઠું, હળદર, હિંગ અને ગરમ મસાલો. તો તે માટે અહીં મેં રીંગણ રીંગણ લીધા છે. રીંગણને આપણે તેના રીંગણના ઉપરના પાનનો ભાગ કાઢી લઈશું અને ત્યાર પછી આપણે રીંગણના ડીટિયાને અડધો જ કાપવાનો છે, અડધો રહેવાનો દેવાનો છે. ત્યાર પછી આપણે તેને સ્ક્વેરમાં કટ કરી લઈશું. આ રીતે તમારે કટ બધા જ રીંગણને કટ કરી દેવા.